તો મિત્રો, આજે આપણે જાણીશું આપણે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કેવી રીતે બનાવવું. તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બનાવવા માટે સૌથી પહેલાં ઇન્સ્ટાગ્રામ એપ ઓપન કરો. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે. તો એ જો નીચે એક ઓપ્શન છે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરશો, તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. આમાં તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો જે તમે મોબાઈલ નંબર એન્ટર કર્યો એ મોબાઈલમાં તમારે એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીં લખવાનો છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. તો અહીં સેવ લોગિન ઇન્ફો એમાં એટલે કંઈક આવું ઓપ્શન આવશે. તો આમાં તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. તો આમાં તમારે તમારી જન્મ તારીખ લખી લેવાની છે. જન્મ તારીખ તમારી જે હોય એ લખી લેવાની છે. અને તો ચાલો ફટાફટ હું લખી લઉં, પછી મળીએ. ચાલો, let's go. તો જન્મ તારીખ લખ્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે તમારું નામ લખવાનું છે. તો આમાં નામમાં હું ફટાફટ લખી નાખું. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ યુઝર એમ ઓટોમેટિક આવી જશે. તો ત્યારે તમને ગમતું હોય તો એ રાખી લેવાનું, નહીં તો તમે અહીંથી બંધ કરી શકો છો. બટ હું અહીંનો આ રાખી દઉં, નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઉં. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. હજી એક તમારી સામે હજી એક ફોર્મ આવશે, એમાં પણ તમારે I agree ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ક્રિએટ થઈ જશે. તો થોડું લોડિંગ જશે એટલે થોડું વેટ કરી લઉં. થોડું સર્વરમાં પ્રોબ્લેમ છે એટલે થોડું થોડું થઈ જશે. બટ જેવું તમે I agree ઉપર ક્લિક કરશો તમારું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. તો ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મોબાઈલ ફોનને રિલેટેડ વિડીયો અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye. અને અત્યારે થોડુંક સર્વરમાં તકલીફ છે, આગળ નથી વધતું, બટ તમે કોશિશ કરજો. બસ એક ફોર્મ આવશે અને અગ્રી કરશો એટલે તમારું એકાઉન્ટ ક્રિએટ થઈ જશે. Thank you for watching, bye.